This story is inspired by Zero Aperture Production P V T Limited. Zeppel is a video network dedicated to the untold, overlooked, to tell their stories.
મારું નામ હરેશભાઈ ગણેશભાઈ જીવાણી. મારું ગામ ઘુનડા, અમારું ઘુનડા ખાનપર કહેવાય, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી. આ મેં ટુલડા નામની જાત વાંસની વાવી છે અને આ ગઈ વીસ તારીખે ઓગણીસ મહિનાના વાંસ થયા છે. વીસ સાત ત્રેવીસે આ આ વાંસ વાવેલા છે. બીજા આઠ વીઘાના વાવેલા છે, એ આ ગયા ચોમાસામાં વાવેલા છે. આમ તો એવું છે કે જે લોકોને રાસાયણિક ખાતર ન નાખવું હોય, જંતુનાશક દવા ન છાંટવી હોય અને જો ખેતી કરવી હોય તો આ વાંસની ખેતી કર્યા જેવી છે. આ વાંસ છે એ પાંચ વર્ષે પરિપક્વ થાય. પાંચ વર્ષે એક થડમાંથી બે વાંસ નીકળે, છઠ્ઠા વર્ષે પછી બેના ત્રણ ચાર નીકળે. એટલે આપણે જે કપાસની ઉપજ આવતી હોય એ ઉપજ કન્ટિન્યુ આવતી રહીએ. ન રાસાયણિક ખાતર નાખવું પડે, ન જંતુનાશક દવા છાંટવી પડે, માત્ર ને માત્ર પાણી પાવું પડે અને એ પણ ડ્રીપથી પાય તો ચાલે. એક તો આપણને ઝાડ વાવવાનો શોખ હોય એ લોકોને ત્યાં ખરેખર કર્યા જેવું છે. ઘણા સુખી માણસો હોય, ગામડેથી સિટીમાં રહેવા વહી ગયા હોય, એમની જમીન બીજા ભાગ્યા માણસો દઈ દે, કપાસ વાવે, એવું બધું વાવે, કપાસ વાવી એની હાંઠીઓ હળગાવી નાખે. એના કરતાં જો વાંસ વાવે તો ખૂબ સારું, પર્યાવરણ સુધરે, પોતે ઝાડ વાવ્યું હોય એવો અહેસાસ થાય, ખૂબ સારું રહે. અમારો આ વિસ્તાર હાવ નપાણીયો કહેવો હોય તો કહેવાય. અમારે તળના જ પાણી છે. અમારે આમ રાજાવલા ડેમ એ પણ દૂર છે, ત્રણ ચાર ચાર કિલોમીટર. આમ કોયલી ડેમ છે એ છેટો છે, પછી આમ બંગાવડી ડેમ એ પણ છેટો. અમારા એવા આ ત્રણ ચાર ગામ છે કે જે અમારે હાવ બિલકુલ તળના જ પાણી છે, એટલે થોડી મુશ્કેલી પડે છે. પણ ખરેખર ખેડૂતોએ જાગવું જોઈએ અને પાણી સંગ્રહ, જળ સંગ્રહની થોડીક ઝુંબેશ ચલાવવી જોઈએ તો સારું રહે. આમાં આ આ જે વાંસ છે એમાં ત્રણ ત્રણ નળી મેં ગોઠવેલી છે અને દસક દિવસે હું આમાં પાણી પાવશું, એનાથી આ વાંસ સરસ રહે છે. આ રોપા ગોરખીજડિયા મોરબી પાસે, મોરબીથી બાર ચૌદ કિલોમીટર થાય, ત્યાં લગભગ ઓછામાં ઓછી વીસ પચીસ જાતથી વધારે એ લોકો નર્સરી છે એમની પાસે, ચિરાગભાઈ બનાવે છે અને ખૂબ રોપા સારા છે અને ઘણી બધી માહિતી એમની પાસે છે અને ત્યાંથી રોપા લઈ અવાય. હું પણ ત્યાંથી જ રોપા લાવ્યો હતો. વાંસ ગમે એવી જમીન હોય, ગમે એવું પાણી હોય તોય આ વાંસ ઉગે છે. એવા જુદા જુદા વિસ્તારમાં બધે અમે સર્વે કરેલું છે અને ગમે એવું પાણી હોય તો પણ આ વાંસ થાય છે. આ વાંસમાંથી અગરબત્તીની સ્ટીક બને, અગરબત્તી બનાવવી હોય તો બને, પછી મેં તો એવું સાંભળ્યું છે કાપડ પણ બને છે આ વાંસમાંથી અને ઘણા બધા ફર્નિચર પણ બને છે. આમ તો એવું છે ખરેખર આ વાંસ જો આપણે વાવીને તો આ આ હે ને તળ ઊંચું લઈ આવે. અને એક તો આપણને ઝાડ વાવવાનો શોખ હોય તો ઝાડનો ઝાડ થાય અને આવક પણ થાય. અત્યારે દરેક ગામમાં એ સમસ્યા છે, કોઈ પાણી રોકતું નથી. માણસો ગામમાં જો સપ્તાહ પારાયણ કરવી હોય કથા તો ઘણો બધો ઉત્સાહ હોય, મંદિર બનાવવું હોય તો પણ ઘણો બધો ઉત્સાહ હોય, પણ કોઈ પાણી રોકવામાં કે ખેતરવાડીના રસ્તા રિપેર કરવામાં કે ગામને ચોખ્ખું રાખવામાં એટલો ઉત્સાહ નથી. આ એક દુઃખની બાબત છે. એટલે ખરેખર આપણે જો આ પાણી રોકી અને એમાં એ ઉપજમાંથી જ આપણે મંદિર બનાવી શકી, કથા કરી શકી, પૈસા તો એ જ હોય, ભલે એમ મારો કોઈ વિરોધ નથી એ ન કરવું, પણ એ તો કરવું, પણ આ આપણે ભૂલી ગયા છે દરેક ખેડૂતો. ખાસ આ મારી એક અપીલ છે કે દરેક ખેડૂતોએ, મેં આ બાજુમાં તળાવ આવેલું છે તેમાંથી મેં પચાસ હજારના ખર્ચે મારો આ કૂવો રિચાર્જ કર્યો છે. આખું તળાવનું પાણી ચોમાસાનું તળાવ ભરાઈ જાય એટલે આઠ દિવસ લગી સતત મારા કૂવામાં આવતું રહે અને તળમાં બધી ઉતરી જાય, આજુબાજુનું તળ ઊંચું આવી જાય. મને એમ થાય કે હું ઘણું બધું જમીનમાંથી પાણી લઉં છું તો આટલું રોકવું એનો મને આનંદ છે. એક તો આપણે ફેન્સિંગ કરવી હોય તો થાય. આ વાડની ફરતી તમે એવી જાત આવે છે કે જે પાંચ પાંચ ફૂટે વાવી દો તો કુદરતી ફેન્સિંગ થઈ ગયા. એમ કહે છે કે હાહલું પણ ન ગળકી શકે અને એ છ આઠ મહિનામાં તો તૈયાર થઈ જાય એમ. હા, બાજુમાં શેઢો હોય તો એનાથી સાત આઠ ફૂટ નજીક આપણે આપણી બાજુ વાવવું જોઈએ, એટલે ઓલાના પાંદડા ન જાય કે એને કોઈ તકલીફ ન પડે, પણ થઈ શકે એમ કુદરતી ફેન્સિંગ થઈ જાય અને એની આવક પણ ચાર પાંચ વર્ષે ચાલુ થઈ જાય, ખૂબ સારું રહે. ફેન્સિંગ કરવી હોય એના માટે અલગ જાત આવે છે વાંસની, એ વાવવી જ જોઈએ, વવાય ખરેખર. મારી એક નમ્ર અપીલ છે કે આ વિડીયો વધુમાં વધુ ખેડૂત સુધી પહોંચે. કંઈ એવું હશે તો હું માહિતી પણ આપીશ. ખૂબ આ કામ કરવા જેવું છે. બીજું કોઈ પણ માહિતી વાંસ બાબત કે કોઈ પણ બાબત જોતી હશે, જે મારા આગળ માહિતી હશે એ મારા નંબર વિડીયોમાં આપેલ છે, મને ગમે ત્યારે ફોન કરી શકો છો.